હા.
આપણા આ તમારી વાત છે, હું રેકોર્ડ કરવા માંગુ છું અને આપણા સેન્ટર ઉપર બી આપણે આનું વિડીયો રેકોર્ડિંગ કરીશું.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
તો ઘનશ્યામભાઈ, તમે મારા સેન્ટર ઉપર માઇગ્રેનની સારવાર માટે આવ્યા હતા, તો તમને કેટલા વર્ષથી માઈગ્રેન હતું?
અને તો આમ તો ધારો ને આમ તો પાંચ છ વર્ષ થઈ ગયા છે. એક એક સાઈડ આધાથી ફૂલ માથું દુખતું ને એને તો પાંચ છ વર્ષ થઈ ગયા ને આમ તો વીસ વર્ષથી છે.
હા, અચ્છા, આમ તો વીસ વર્ષથી છે.
હા,
અને તમને મારી જે માઈગ્રેન હું જે સારવાર કરું છું એ કઈ રીતે ખબર પડી?
જે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયા હતી.
ઓકે, હવે તમે મારા સેન્ટર ઉપર આવ્યા ત્યારે તમને વિશ્વાસ આવતો હતો કે ભાઈ આવી રીતે પણ સારવાર થઈ શકે કે હિપ્નોસિસથી?
ના ના, તે જ નહીં.
હે,
તમે જે થેરાપી દીધી હતી ને, આ શું કહું ને તો ત્યારે મને એવું નહોતું વિશ્વાસ કે આ આવું કઈ ક્યારે કઈ મટી થોડું જતું હોય એમ.
હા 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 હા, પણ
હા, પણ સો ટકા રિઝલ્ટ સો ટકા મળ્યું. મારા હિસાબથી તો હું તમને સો ટકા જ કહું.
વેરી ગુડ. અને મને ખરેખર આનંદની લાગણી અનુભવાય છે અને હું મારા બીજા ઘણા બધા એવા લોકો જે છે માર્કેટમાં, બધા બહુ બધા લોકો હેરાન થાય છે, તો મારો પણ આ જ મેસેજ છે કે તમે પણ આજની તારીખથી તમે આ માઇગ્રેનની સારવાર શરૂ કરી દો.
હા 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 હા
અને તમે ઘનશ્યામભાઈ, તમે કેટલી જગ્યા પર ફર્યા હશે આ માઇગ્રેનની સારવાર માટે?
હા હા, હું તો આમ તો ધારો ની ઘણી જગ્યાએ જયો. બે તો મોટી હોસ્પિટલ આપણે લીધી હતી, એક કિરણ ને એક સિટીમાં છે, એનું નામ મને ખબર નથી.
ઓકે,
હા, નાના દવાખાના તો બધાય લઈ લીધા, પણ મોટી બે આ હોસ્પિટલ આપણે મોટી હોસ્પિટલ બતાવેલું હતું.
હા હા, નાના દવાખાના બધા લઈ લીધા અને મોટી હોસ્પિટલો પણ લઈ લીધી, રિપોર્ટ પણ, દવા ને બધું જ તમે કર્યું,
હા હા હા, બધું કર્યું આપણે, દસ ટકાય રિઝલ્ટ નહોતું એકેય જગ્યાએ.
પણ તમે અંકિત ગોહિલને કેટલી થેરાપી લીધી?
સો ટકા.
એમ નહીં, થેરાપી તમે કેટલી લીધી, કેટલી સેશન તમે કરી અંકિતભાઈના?
હા હા, પહેલી પહેલી
માત્ર એક જ સેશન કરવાથી તમને, હા, એક જ વારમાં તમને કેટલું રિઝલ્ટ મળ્યું?
એક જ વાર. હા હા હા, સો ટકા.
સો ટકા.
હા
તો હવે આનાથી ચમત્કારિક બાબત બીજી કઈ હોઈ શકે, વિચાર કરો. હવે જો હિપ્નોસિસથી અને માઇન્ડ ટ્રેનિંગની આ પદ્ધતિથી જો આટલા બધા રિઝલ્ટ પ્રોડ્યુસ કરી શકાય, તો આનાથી તો તમે દુનિયાના કોઈ પણ બીમારી છે એ સોલ્વ થઈ શકે એવું છે.
હા હા હા, એકદમ એકદમ સારું.
રાઈટ છે?
હા
તો તો છતાં પણ મેં તમને જે કીધું હતું, રવિવારે પાછા એકવાર આવી જજો અને હું આ તમારી વાત છે ને આપણા બંને વચ્ચેની વાત હું બીજા લોકો સુધી પણ પહોંચાડીશ અને હું તો કહું તમે પણ આ પ્રયત્ન કરજો કે જેથી રાઈટ લોકો સુધી આ મેસેજ પહોંચવો જરૂરી છે, જેથી બધા લોકો સારવાર લઈ શકે.
હા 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 હા, ના, અરે ના, મેં તો મેં તો પહેલા દિવસે જ મારા ફેમિલીમાં ના તે પરિવાર જે કોઈ પણ દોસ્તાર ઘણાને કીધું કે આ ટાઈપ હતું ને આજ મેં આવી રીતથી હું આ જગ્યાએ ગયો તો હું કહું એક હું કહું ચમત્કાર જેવું જ છે હું કહું.
હમ
<laughs> મેં તો એમ જ કીધું હું કહું, કેમ કે ન કાંઈ ઇન્જેક્શન દેવું કે ન કાંઈ દવા કે એમને મેં એક યોગ ટાઈપ હું કહું થેરાપી દીધી હું કહું, આપણે જેમ યોગ કરીએ એ ટાઈપ હું કહું.
દવા, હા હા હા
ને હું એને તો એટલું હું કહું સો ટકા રિઝલ્ટ એટલે હું કહું. <laughs>
નહીં, ખરેખર આનંદની વાત છે. તમારા માટે ચમત્કાર થાય, અમારા માટે તો અમને તો ખબર જ છે, અમે જાણીએ જ છીએ કે આ વસ્તુ પોસિબલ છે.
હા હા હા
પણ બીજા બધા જે લોકો છે, જે આઘાત, જે મરણ થતા અને જે લોકોને આઘાત લાગે છે, જે બાળકોના ડિપ્રેશનના પ્રોબ્લેમ છે, અભ્યાસક્રમના પ્રોબ્લેમ છે, લોકોના ઊંઘ નથી આવતી, બરોબર છે, વ્યસનના પ્રોબ્લેમ છે, આ ઝઘડા નથી ભૂલવી શકતા, રાત્રે ઊંઘ નથી આવતી, આ બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે એવું છે, બધા જ પ્રોબ્લેમ એમ.
હા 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 સો ટકા. હા હા સો ટકા.
તો કોઈ પણ વ્યક્તિ આવું જો હેરાન થતું હોય તો પ્લીઝ હું તો કહું, રિક્વેસ્ટ કરું છું કે તમે ઇન ઓન the spot તમે અંકિત ગોહિલનો સંપર્ક કરો. ખરેખર આ પદ્ધતિમાં બહુ તાકાત છે અને શક્તિ રહેલી છે અને લોકોના રિઝલ્ટ મળી રહ્યા છે.
હા હા સો સો ટકા. હા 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 એકદમ એકદમ.
ઠીક છે, ચાલો, મને પણ એકદમ ખુશી થઈ કે આપણી જે ભગવાનને પ્રાર્થના કરી હતી એ ફળી.
હા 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 ને કાંઈ કાંઈ નહીં, હું રવિવારે તમને મળી હો.
<laughs> ઠીક છે, ચાલો, ઓકે ઓકે ઓકે, ઠીક.
હું હું રવિવારે દસથી અગિયાર અગિયાર વાગ્યા ઢોકળું આવી તમારી ઓફિસે.